મુકેશભાઈ, ફિશિંગની આ વર્ષની પહેલી સિઝન ચાલુ થાય છે, ખર્ચ વધારે હોય છે, સરકાર પાસે આપની શું માંગ?
તો અમારી નવી સિઝનની શરૂઆત હમણાં ટૂંકા દિવસોમાં થઈ રહી છે. એમાં અત્યારે અમારા પહેલી ફિશિંગનો ખર્ચો હિસાબ કરીએ તો છથી સાત લાખ રૂપિયા સુધીનો પહેલે અમારે કમ્પ્લીટ બોટ કરીને અમે ફિશિંગમાં મોકલાવીએ છીએ. અને સમુદ્રમાં, દરિયામાં ફિશિંગ કરવા જાય ત્યારે ફીસ કેટલી આવશે અમને ખબર નથી, પણ હકીકતમાં અમે સરકારમાં અમારી રજૂઆત એ છે કે જે પહેલી ફિશિંગનું અમે ડીઝલ લઈએ છીએ એ ડીઝલ અમને વેટ મુક્ત નથી મળતું, કેમ કે ટોકન જ ઇસ્યુ ના હોય એટલે અમારે ડીઝલ પૂરા ભાવ દઈને અમારે લેવું પડે છે. એટલે એમાં અમને જે ફટકો પડે છે, કેમ કે અમને એ ટોકનવાળું ડીઝલ સબસિડીવાળું મળવું જોઈએ, એ નથી મળતું. ઉપરથી જ્યારે દરિયામાં બોટ જાય ત્યારે કંઈ પણ વાવાઝોડું, વરસાદ, એવી પવન ફૂંકાવો તો અમને પરત બોલાવે છે, ત્યારે અમને દોઢથી બે લાખ રૂપિયા સુધીનું જે નુકસાન થાય એ સરકારમાંથી અમને કોઈ દી કોઈ પાંચ પૈસા વળતર મળતું નથી. ઇવન અત્યારે તમે જોઈએ કે હેવી વરસાદ પડ્યો, બંદરની અંદરથી આખા પોરબંદરનું પાણી બંદરની ખાડીમાંથી જ નીકળે છે, એમાં બોટોને ઘણાને નુકસાન થયેલ છે, પણ કોઈ દી સરકારમાંથી બોટોનું નુકસાનનું વળતર આપવામાં આવતું નથી. તો અમે પોરબંદરમાં અમે એક જ છે કે પોરબંદરમાં જો કોઈ જીવાદોરી સમાન ઉદ્યોગ હોય તો એ માછીમારી ઉદ્યોગ છે. ને છેલ્લા બે ચાર વર્ષોથી માછીમારી ઉદ્યોગ મૃત પથારીએ છે, તો સરકારે ખાસ કરી અને આને જીવિત કરવા માટે આમાં માછીમારોને ઘણી રાહતો આપવી જોઈએ, જેથી કરીને માછીમારો જો બે પૈસા કમાશે તો પોરબંદરનો આખો ઉદ્યોગ અને પોરબંદર વેપારી વર્ગને પણ એ કમાણી થશે.
કરશનભાઈ, નવી ફિશિંગ સિઝન ચાલુ થાય તો માછીમારોને હાલ કેટલી સમસ્યા છે અને કેટલો અંદાજે કેટલો ખર્ચ આવતો હોય છે?
માછીમારોની સિઝન હાલ અમારી શરૂ થવા જઈ રહી છે, પણ માછીમારી બોટ જે ચાલુ કરવી, અમારે બોટ ચાલુ કરવા માટે અમારે ખરેખર છે મોંઘવારી છે, મોંઘવારી ખૂબ જ નડે છે. કારણ કે અમારે એક ફિશિંગ બોટ ચાલુ કરવા માટે આશરે અમારે સાડા પાંચથી છ લાખ રૂપિયાનો ખર્ચ આવતો હોય છે. પહેલી ફિશિંગમાં જ્યારે અમે મોકલાવીએ ત્યારે ડીઝલનો ખર્ચ સૌથી વધારે હોય છે, બરફના ખર્ચ હોય છે, બોટની અંદર જે રાશન દેવાનું હોય છે એનો ખર્ચ હોય છે, પગાર કરવાનો હોય છે. આ સિવાયના અમારે બોટની અંદર જે નેટ ખરાબ હોય તેની જરૂરિયાત હોય છે, જે વાયરો ખરાબ હોય તેમની જરૂરિયાત હોય છે. આ સિવાય અમારે જે બોટની અંદર જે મેન્ટેનન્સ કરવાનો ઇલેક્ટ્રિક સરસામાન છે, આ તમામ ચીજ વસ્તુઓની જરૂરિયાત અમે જો પૂરી કરીએ તો અમારે અંદાજે સાડા પાંચથી છ લાખ રૂપિયા સુધીનો ચાલુ કરવા માટેનો ખર્ચ પહોંચી જતો હોય. કારણ કે આ ખર્ચ આ મોંઘવારીના કારણે ખૂબ જ વધી ગયો હોય. કારણ કે પહેલા ખૂબ જ ઓછા ખર્ચની અંદર અમે ફિશિંગ બોટ ચાલુ કરી શકતા અને માછીમારી કરી શકતા, પણ હાલની જે પરિસ્થિતિ એવી છે કે માછીમારોની પરિસ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. તેનું મુખ્ય કારણ છે મોંઘવારી છે. કારણ કે મોંઘવારીના કારણે આજે માછીમારો તેમનો વ્યવસાય ચલાવવો ખૂબ કઠિન થઈ ગયો છે. આના કારણે આજે જે ફિશિંગ બોટો છે એ ફિશિંગ બોટો પૂરતી ચાલુ નથી થઈ શકતી અને જે લોકો સક્ષમ છે તેવા લોકો ફિશિંગ બોટો શરૂઆતની સિઝનમાં ચાલુ કરી શકતા હોય, બાકીના લોકો મોડા થતા હોય છે. કેમ કે પૈસાની જરૂરિયાત છે અને આવડો મોટો ખર્ચ છે, આ ખર્ચ કાઢવો ક્યાંથી? આ જેમ તેમ જરૂરિયાત પૂરી કરીને અમે ફિશિંગમાં મોકલીએ છીએ અને પણ જો અમને માછીમારી કરવા દે અને માછલીઓનો કેચ ન મળે તો પાછા ફરી પાછા માછીમારો મુશ્કેલીમાં આવે છે. એટલે મોંઘવારી આના મુખ્ય કારણો છે. મોંઘવારીના કારણે ખૂબ જ અમને તકલીફ પડે છે, કારણ કે ડીઝલના એટલા બધા ભાવ છે ને સૌથી વધારે માછીમારી કરતી ફિશિંગ બોટને ડીઝલની જરૂરિયાત હોય છે. આ ડીઝલના ભાવ જ એટલા બધા મોંઘા થઈ જાય છે કે અમને પરવડે એમ નથી.